હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ વર્ષ બે હજાર ચોવીસ માટેની જે કોલ લેટર છે એ જાહેર થઈ ગયા છે. તો આમાં આપણે જોઈએ કે કોલ લેટર છે એ કયા વિષયના છે. તો અહીંયા આપણને જણાવવામાં આવ્યું છે કે ભાઈ, સામાજિક વિજ્ઞાન વિષયની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી આજ રોજ પ્રસિદ્ધ કરવા કરવામાં આવનાર છે અને મેરિટમાં આવતા ઉમેદવાર પોતાનો કોલ લેટર છે એ અઢાર નવ બે હજાર પચીસના છ અઢાર કલાક એટલે છ વાગ્યાથી ઓનલાઈન મેળવી શકશે. એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયનું અહીંયા મેરિટ છે એ જાહેર કરવામાં આવેલું છે. હવે આની અંદર જે સૂચનાઓ આપવામાં આવેલી છે એ જોઈએ તો આપણને એમાં જણાવવામાં આવેલું છે કે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલ કેટેગરી સામે મેરિટ મુજબના કોલ લેટર છે એ ઉમેદવારો કોલ લેટર મેળવી શકશે અને આ ઉમેદવારોને તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી પચીસ નવ બે હજાર પચીસ સુધી જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલ છે, જેની તારીખ, સ્થળ અને સમય છે એના કોલ લેટરમાં દર્શાવેલો છે. મેરિટનો જો અહીંયા વાત કરવામાં આવે તો એમાં મેરિટ છે એ ઓપન કેટેગરીમાં એટલે કે બિન અનામત કેટેગરીની અંદર આ મેરિટ છે બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસે અટકેલું છે અને દિવ્યાંગ જૂથના જે ઉમેદવારો છે એનું મેરિટ અહીંયા આપવામાં આવેલું છે, જેમાં એ જૂથમાં જેનો સમાવેશ થાય છે એ મેરિટ છે એ ચોપન પોઈન્ટ અઠ્યાવીસ નેવ્યાસી, બી જૂથમાં અઠ્ઠાવન પોઈન્ટ બેતાલીસ આડત્રીસ, સી જૂથમાં ઓગણસિત્તેર પોઈન્ટ ઝીરો નવસો દસ અને ડી અને ઈ કેટેગરીની દિવ્યાંગ જૂથ છે એમાં આ મેરિટ છે એ સાઠ પોઈન્ટ પાસઠ છેતાલીસે અટકેલું છે. બરાબર, તો આ સામાજિક વિજ્ઞાનનું મેરિટ જાહેર થઈ ગયું છે અને કોલ લેટર છે એ તમને ઓનલાઈન જ મળશે, અન્ય કોઈ પ્રકારે કોલ લેટર છે આપવામાં આવશે નહીં. તો જ્યાં સુધી ભરતી ચાલુ રહે ત્યાં સુધી તમે વેબસાઇટ છે ને નિયમિત ચેક કરતા રહેજો અને આપણે આપણી ચેનલ ઉપર તાત્કાલિક આવી માહિતી લઈને આવતા રહેશું. વીડિયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.